હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું પહેલી જ વારમાં પરફેક્ટ રીતે એકવાર બનાવી આખું વરસ સ્ટોર કર્યા એવા ચોખાના લોટના પાપડ કે ચોખાના લોટની પાપડી ટિપ્સ અને ટ્રીક સાથે બનાવીશું. ના ફાટશે કે ના તૂટશે. સાથે તમે એને શેકીને, તળીને કે માઇક્રોવેવમાં પણ શેકીને ખાઈ શકો. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. તો અહીંયા મેં ચોખાનો લોટ એકદમ ઝીણો પીસાવીને તમારે લેવાનો છે. રેડીમેડ લ્યો તો એ પણ લઈ શકો. તો કૃષ્ણકમત ચોખાનો લોટ કે પછી તમે ખીચડિયા ચોખાનો લોટ કે પછી મસૂરી ચોખાનો લોટ, ગમે તે ચોખાનો લોટ, પણ ચોખાની વેરાયટી નવી હોવી જોઈએ. તો આ રીતે કોઈ મેઝરિંગથી તમારે લઈ લેવાનું છે. અહીંયા મેં એક કિલો ચોખાનો લોટ ઘરમાં જે પણ તપેલીમાં આવી જાય એ માપથી મેં આ રીતે એક કિલો આમાં ચોખાનો લોટ આવી ગયો એ તપેલીનું માપ લીધું છે. માપ આ રીતે લેવું ખૂબ જ જરૂરી છે. પાણીનું માપ પણ આ જ રીતે આપણે લેવાના. વજનમાં એક કિલો ચોખાના લોટ સામે તમારે ચાલીસ ગ્રામ જેટલું મીઠું, બહુ ખારું ન ભાવતું હોય તો ત્રીસ ગ્રામ જેટલું મીઠું લેવાનું. સાથે પાપડ ખારો તમારે ચાલીસ ગ્રામ જેટલો લેવાનો. તો એક કિલો તમે ચોખાનો લોટ લ્યો તો ચાલીસ ગ્રામ જેટલો તમારે પાપડ ખારો લેવાનો. અડધો કિલોનું બનાવો તો વીસ ગ્રામ જેટલો તમારે પાપડ ખારો લેવાનો. તો પાંચ કિલોનું પણ બનાવો તો એ રીતે માપ લેવાનું. અહીંયા મેં અડધો કપ પલાળેલા સાબુદાણા લીધા છે. જો સાબુદાણા પલાળીને ન લેવા હોય અને લોટ સાથે દળાવવા હોય તો એક ચોથાઈ કપ જેટલા સાબુદાણા દળાવી લેવાના. તો એક કિલોમાં એક ચોથાઈ કપ જેટલા સાબુદાણા, દસથી બાર લીલા મરચાં કે તીખાશ જોવે એ રીતે, અને ત્રણ ટેબલ સ્પૂન જેટલું મેં જીરું લીધું છે. સૌથી પહેલાં જીરુંને આપણે અધકચરું આ રીતે વાટી લેશું. તો આ રીતે તમારે અધકચરું આ રીતે થોડું જ વાટવાનું, બહુ વધારે નહીં, નહીં તો પાપડનો કલર બ્રાઉન થશે. હવે આપણે આંધણ મૂકીશું. આંધણ માટે મોટું તપેલું લેવાનું છે અને જે બોલથી તમે ચોખાનો લોટ મેજર કર્યો હોય તપેલીથી, તો એક તપેલી ચોખાનો લોટ હોય તો એના સામે બે તપેલી ભરી પાણી ઉમેરી દેવાનું. તો આ એનું પરફેક્ટ માપ રહેશે. અને આપણે એને દસ મિનિટ માટે હવે હાઈ ફ્લેમ પર ઉકળવા દઈશું, એટલે પાણી છે ત્યાં સુધીમાં એકદમ સારી રીતે ઉકળવા લાગશે. તો આ રીતે ઢાંકીને ઉકળવા દેશો એટલે દસ મિનિટમાં પાણી એકદમ સારી રીતે આ રીતે ઉકળવા લાગશે. તો બહાર નહીં આવે, આ રીતે દસ મિનિટમાં આવું પાણી ઉકળવા લાગશે. આ રીતે ઉકળવા લાગે ત્યારે આપણે એમાં મીઠું સાથે પાપડ ખારો પણ ઉમેરી દઈશું.
મીઠું ઓછું ખારું જોવે તો ત્રીસ ગ્રામ જેટલું અને પાપડ ખારો તમારે ચાલીસ ગ્રામ જેટલો જ ઉમેરવાનો છે. લીલા મરચાં સ્વાદ પ્રમાણે મેં દસથી બાર લીધા, બાળકો ખાવાને એટલા માટે તમે વધારે પણ ઉમેરી શકો. અને અડધો કપ જેટલા પલાળેલા સાબુદાણા. મેં સાબુદાણાને એક કલાક પહેલાં પલાળ્યા હતા ધોઈને અને અડધો કપ જેટલા જ મેજર કરી તમારે ઉમેરવાના છે. અને સાથે જીરું થોડું અધકચરું આપણે વાટ્યું છે એ પણ ઉમેરી દઈશું. અને હવે વીસ મિનિટ જેવું થોડી વાર ફ્લેમ તમારે મીડિયમ કરવાની, થોડી વાર હાઈ કરવાની, એ રીતે તમારે એને ઉકળવા દેવાનું છે. તો પાણી છે એ જે આપણે તપેલીનું માપ લીધું છે એ દોઢ જેટલું રહે ત્યાં સુધી તમારે એને ઉકળવા દેવાનું. એટલે જો આંધણ તમારું એકદમ બરાબર આવશે તો પાપડ તમારા ફાટશે નહીં. આ રીતે થોડું ઉપરથી ખુલ્લું રાખીશું અને પછી આપણે એને વીસ મિનિટ જેવું ઉકળવા દઈશું. તો વીસથી પચીસ મિનિટ જેવું તમારે ઉકળવા દેવું હોય તો ઉકળવા દઈ શકો. મેં અહીંયા બાવીસ મિનિટ જેટલું ઉકાળ્યું છે. હાઈ ફ્લેમ થોડીવાર, મીડિયમ ફ્લેમ થોડીવાર, એ રીતે. હવે આપણે એમાંથી પાણી છે એ થોડું આ રીતે કાઢી લઈશું. તો જો ક્યારેય ખીચું ઢીલું થઈ જાય તો આપણને વણવામાં ને એમ પ્રોબ્લેમ આવે, એટલા માટે પહેલાં આપણે થોડું પાણી કાઢી લઈશું. જરૂર લાગે તો આપણે પાછું બધું જ વાપરવાનું છે, પણ અહીંયા માપમાં ગડબડ ન થાય, ખીચું તમારું બગડે નહીં એટલા માટે થોડું પાણી તમારે કાઢી લેવાનું. ગેસની આંચ બંધ કરી અને આંધણ છે પાણીનું એ આપણે આ રીતે નીચે ઉતારી લેવાનું. પછી આ રીતે વેલણ લેવાનું અને એમાં થોડો થોડો ચોખાનો લોટ, એકદમ ગરમ હોય ત્યારે જ તમારે ઉમેરતા જવાનો છે. તો એકસાથે બધો ઉમેરશો તો બરાબર મિક્સ નહીં થાય, એટલા માટે થોડો થોડો ચોખાનો લોટ ઉમેરતા જવાનો, વેલણથી આ રીતે મિક્સ કરતું જવાનું અને પાછું જે રીતે મિક્સ થાય એટલે પાછું તરત જ તમારે થોડો ચોખાનો લોટ એમ કરી અને જે આપણે એક તપેલી ભરી ચોખાનો લોટ એક કિલો જેટલો લીધો એ મેં થોડો થોડો કરી ઉમેરી દીધો. હવે જે આંધણ આપણે થોડું સાઈડમાં કાઢ્યું હતું એ પણ વાપરી લઈશું. તો પહેલાંથી થોડું એટલે કાઢવાનું કે ખીચું તમારું બગડે નહીં, એટલા માટે તમારે આ રીતે પાણી થોડું કાઢી લેવાનું. મેં પાણી છે એ થોડું થોડું કરી બધું જ આમાં ઉમેરી દીધું છે. તો ખીચું તમે જોઈ શકો છો પરફેક્ટ એવું માપ, પરફેક્ટ એવું આંધણ આવી અને અહીંયા બન્યું છે. એટલા માટે મેં અહીંયા બધું જ પાણી વાપરી અને પરફેક્ટ એવું ખીચું બનાવી લીધું છે. તો એકદમ સારી રીતે મિક્સ કરવાનું છે, નીચે લોટ ન રહી જાય એ રીતે તમારે આ રીતે એને મિક્સ કરી દેવાનું. તો આ રીતે મેં એકદમ સારી રીતે મિક્સ કરી દીધું. ખીચું તમારું એકવાર આ રીતે આવું બની જાય એટલે તમારે એને ઢાંકીને જ રાખવાનું છે, તો એ પણ ધ્યાન રાખવાનું છે અને ગાંઠા ન રહી જાય એ રીતે તમારે એને મિક્સ કરવાનું છે.
હવે આ રીતે મિક્સ થઈ ગયું, ખીચું પરફેક્ટ એવું બની ગયું. આ રીતે ઢોકળિયામાં જે પાતરાની પ્લેટ આવે એ મેં લીધી, એના પર આપણે આ રીતે રૂમાલ પાતળો હોય એ ભીનો કરી મૂકી દેવાનો અને એમાં આપણે આ રીતે તો ખીચું જે બનાવ્યું છે એ આપણે આ રીતે જેટલું પ્લેટમાં આવે એટલું આ રીતે ઉમેરી દઈશું. તો આ રીતે હું ચમચાના મદદથી થોડું થોડું કરી આ રીતે બધું ખીચું મેં જેટલું આવ્યું એટલું ગોઠવી દીધું. બીજું જે ખીચું છે એને ઢાંકીને મૂકવું જરૂરી છે. આ રીતે રૂમાલથી ખીચાને કવર કરી દઈશું સાઈડથી અને મેં અહીંયા ઢોકળિયામાં પાણી ઉકળવા મૂકી દીધું છે, એમાં આ રીતે પ્લેટ મૂકી દઈશું અને હાઈ ફ્લેમ પર પંદર મિનિટ માટે આપણે એને સ્ટીમ કરવાનું છે. તો વધારે જો પ્રમાણ હોય તો ત્રીસ મિનિટ જેવું લાગશે. અહીંયા હું ત્રણ બેચમાં થોડું થોડું કરી આ રીતે ખીચુંને બાફી લઈશ, તો સ્ટીમ કરી લઈશ. પંદર મિનિટ પછી એનો કલર છે એ થોડો આ રીતે બદલાઈ જશે. તો અહીંયા મારે સનલાઇટ આવે છે એટલે કલર થોડો તમને અલગ લાગે છે. તો આ રીતે પંદર મિનિટ જેવું મેં સ્ટીમ કર્યું એટલે કલર છે એ પહેલાં કરતાં થોડો ડાર્ક જેવો થઈ જશે. હવે આ રીતે આપણે ગેસની આંચ બંધ કરી અને મિશ્રણને મેં એક બોલમાં લઈ લીધું અને બીજું એ જ રીતે મેં સ્ટીમ કરવા માટે મૂકી દીધું. હવે કોઈ પ્લાસ્ટિકની મોટી બેગ ચોખાની આવે એ લ્યો કે પછી આ રીતે મેં બટર પેપર લીધું છે, એના પર થોડું અમથું તેલ લગાવ્યું છે. જરૂરી નથી, લગાવવું હોય તો જ લગાવવાનું છે. અને આ રીતે થોડું થોડું જેટલું તમે મિશ્રણ લઈ શકો એટલું મિશ્રણ લઈ અને તમારે એને એકદમ સારી રીતે મસળવાનું છે. તો અહીંયા આ તમે આટલો લોટ લ્યો ખીચુનો, એને તમારે ત્રણથી ચાર મિનિટ કન્ટિન્યુઅસ મસળવો જરૂરી છે. જો અહીંયા મસળવામાં તમે થોડી ઓછું મસળ્યું હશે તો પણ પાપડ તમે વણશો અને સુકાવશો એટલે તરત ફાટવા લાગે છે. તો અહીંયા આંધણ બરાબર હોવું જરૂરી છે. બીજું તમે એને બાફો એ પણ બહુ જરૂરી છે. અને ત્રીજો પોઈન્ટ છે કે તમે આ રીતે ખીચું એકવાર બની જાય પછી એને મસળો અને એકદમ સ્મૂથ કરી લેવાનું. એકદમ સારી રીતે સ્મૂથ કરી લેશો એટલે પાપડ તમારા ફાટશે નહીં. તો આ રીતે મેં ખૂબ જ સારી રીતે લગભગ ત્રણ મિનિટ જેવું આ રીતે મેં એને મસળી લીધું. આ રીતે સ્મૂધ એવો લોટ તમારો ખીચુનો રેડી થઈ જાય એટલે હથેળીઓ થોડી તેલવાળી કરી લેવાની અને પછી તમારે એના આ રીતે લુવા કરી લેવાના. હવે અહીંયા પાપડનું પ્રમાણ, તમે જો નાના પાપડ બનાવશો તો સો જેટલા બનશે અને મોટા પાપડ બનાવશો તો તમે એંશીથી નેવું વચ્ચે પાપડ બનાવી શકશો. તો આ લુવા પ્રમાણે હું સો જેટલા પાપડ બનાવીશ. તો આ રીતે લુવા તરત જ કરી લેવાના તમારે આ રીતે એકદમ સારી રીતે. આ રીતે ખીચુનું માપ અને પાણી બરાબર લેશો તો હાથ પર ચીપકશે પણ નહીં. અને એક ડબ્બો લઈ લેવાનો, ડબ્બામાં તમારે આ રીતે લુવા મૂકી દેવાના અને એને કવર કરી દેવાનું. અને એ કવર કરી પછી પાછું તમારે પાછું ખીચું લઈ લેવાનું અને પાછું એને તમારે ખૂબ જ સારી રીતે મસળી લેવાનું છે.
તો અહીંયા એકસાથે તમે મોટી કોઈ પ્લાસ્ટિક કે કોથળી લઈ એકસાથે બધું પણ સાથે જ મસળી શકો. અહીંયા હું મારા પાસે ટાઈમ છે એટલા માટે થોડું થોડું ખીચું લઈ આ રીતે મસળી લુવા કરી અને મેં ડબ્બામાં એકસાથે ભરી અને રેડી કરી લીધા. તો આ જ રીતે તમારે બધે ખીચું બાફી અને લુવા રેડી કરી એક ડબ્બામાં ભરી દેવાના. હવે જ્યારે પાપડ તમે વણો ત્યારે મેં અહીંયા જાડું એકદમ પ્લાસ્ટિક હોય એ ટ્રાન્સપરન્ટ પ્લાસ્ટિક, એના પર તેલ લગાવી દઈશું. બીજી સાઈડનું પણ આ રીતે ટ્રાન્સપરન્ટ પ્લાસ્ટિક, તો જે ફાઇલ આવે છે જાડો પેપર એ મેં લીધો છે, એના પર લુવો આ રીતે મૂકીશું, બીજું પેપરથી કવર કરી દઈશું અને પાટલી કોઈ કે પછી કોઈ પ્લેટ પર તમારે એકદમ સારી રીતે ભાર દઈ દેવાનો આ રીતે, અને પછી આ રીતે એકદમ પરફેક્ટ એવો શેપ આવી જશે. અને હલકું તમારે બે ત્રણ વાર વેલણથી વણી લેવાનું. તો બે પાટલી લેશો તો બહુ ઇઝીલી વણાઈ જશે. પાપડ બહુ પાતળા નથી કરવાના, આ રીતે મીડિયમ થીક એવા પાપડ રાખીશું. તો આ રીતે મેં વણી લીધું. આ નાના પાપડ છે એટલા માટે સો જેટલા બનશે. તમે જો મોટા બનાવશો તો એંશી જેટલા પાપડ બનશે. તો આ રીતે તમે જોઈ શકો છો પરફેક્ટ એવો મેં વણી લીધો. તો આ રીતે પાછું તમે આ રીતે પાપડને વણી પણ શકો, પ્રેસ ન કરવું હોય તો, પણ જો થોડું પ્રેસ કરી દેશો તો પાપડનો શેપ એકદમ રાઉન્ડ એવો આવશે. તો આ આ રીતે પણ વણી શકો. પણ જો તમારે વધારે પાપડ બનાવવા હોય અને તમને કોઈની હેલ્પ ન હોય તો આ રીતે પાટલી ઇઝીલી પાપડની આવી મળે છે કે પૂરી પ્રેસ પણ કહી શકો, પાપડ પ્રેસ પણ કહી શકો. પ્લાસ્ટિક મૂકી, લુવો મૂકી, પાછું પ્લાસ્ટિક મૂકી આ રીતે પ્રેસ કરશો એટલે એક જ સેકન્ડમાં તમારો પાપડ રેડી થઈ જશે. તો તમને કોઈની જો હેલ્પ ન હોય તો આ પાપડ પ્રેસ પાટલી જે કહેવાય એ બહુ ઇઝી એવી પડશે. તો આ રીતે હું પ્રેસ કરતી જઈશ, સાથે સાથે આપણે એને સૂકવતા પણ જઈશું. તો સૂકવવા માટે મેં અહીંયા બેડશીટ હોય એ લીધી છે. તમે સાડી પણ લઈ શકો કે પ્લાસ્ટિક પણ લઈ શકો. પ્લાસ્ટિક લેશો તો વધારે સારું પડશે. તો તમે જ્યારે એને કાઢશો તો બહુ ઇઝીલી પાપડ તમારે એને કાઢવાની પણ જરૂર નહીં પડે. હું આ રીતે પ્લાસ્ટિક વાપરવા કરતાં હું બેડશીટ કે પછી તમે સાડી હોય સિન્થેટિકની એ પણ લઈ શકો. તો આ રીતે હલકું તમારે પાપડને પહેલાં આ રીતે પાથરી દેવાનો, પ્રેસ કરી લેવાનું અને પછી એક સાઈડથી આ રીતે તમારે પ્લાસ્ટિકને આ રીતે લઈ લેવાનું. તો આ રીતે બધા પાપડ આપણે પ્રેસ કરતા જઈશું અને આ રીતે મેં સૂકવી દીધા. હવે આપણે એને તડકામાં સૂકવી દઈશું. તો એક દિવસ માટે મેં એને આખો દિવસ માટે સૂકવ્યા તડકામાં જ, અને બીજે દિવસે પણ અડધો દિવસ જેવા મેં એને સૂકવ્યા. આ રીતે પાપડને તમે સૂકવશો એટલે એકદમ સારી રીતે બધા પાપડ સુકાઈ અને રેડી થઈ જશે. તો સો જેટલા પાપડ મેં બનાવી રેડી કરી લીધા છે. તો એક બે પાપડ કદાચ તમારે બનાવવામાં કંઈ ફેર પડે તો તૂટે, તો સો જેટલા પાપડ મારા બન્યા. આ રીતે પાપડ તમે જોઈ શકો છો એકદમ પરફેક્ટ એવા સુકાઈ રેડી થઈ ગયા. અમુક પાપડ છે જો પાતળા ક્યાંયથી વણાયા હોય તો એ થોડા કટ થશે, મોસ્ટલી બધા પાપડ તમારા ફાટશે નહીં. આ રીતે તમારે ચાદરમાંથી પાપડ છે એ બધા કાઢી લેવાના છે. હલકું મારે એમાં થોડી મહેનત કરવી પડી છે, બધા પાપડને કાઢવા પડ્યા છે આ રીતે. તો પાપડ જો બહુ પાતળો હશે તો તૂટી જશે, તો હું તમને પ્રિફર કરું કે તમારા પાસે જો પ્લાસ્ટિક હોય તો એ જ વાપરજો, બેડશીટ તમે નહીં વાપરતા. આ રીતે મેં બહુ ધ્યાન રાખીને બધા પાપડ કાઢી લીધા છે અને પાપડ તમે જોઈ શકો છો સુકાઈને રેડી થઈ ગયા. આ પાપડને કોઈ મોટા ડબ્બામાં ભરી કે પછી મોટી બેગમાં, તો એરટાઇટ ડબ્બો કે કોઈ પ્લાસ્ટિકની ઝીપલોકવાળી એરટાઇટ બેગ હોય તો એમાં ભરી અને પછી આખા વરસ માટે તમે એને સ્ટોર કરી શકો. અને જ્યારે પણ તમારે ખાવા હોય તો બધાને તળેલા નથી ફાવતા હોતા, તો તમે માઇક્રોવેવમાં પણ એને શેકી શકો, નહીં તો ગેસ પર. આ રીતે ગેસ પર શેકો ત્યારે ધ્યાન રાખવાનું તમારે પાપડને જલ્દીથી ઉપર નીચે પલટવાનો અને નાનો એવો પાપડ ડબલ સાઇઝમાં થઈ જશે, ડબલ સાઇઝ કરતાં પણ થોડો મોટો થઈ જાય એ રીતે શેકાઈ જશે. તો આ રીતે પાપડ તમે જોઈ શકો છો કે પ્લેટ ભરી શેકી રેડી કરી લીધા. તો તમારે શેકીને ખાવા હોય તો આ રીતે માઇક્રોવેવમાં પણ શેકી શકો. બાળકોને મોસ્ટલી તળેલા જ ભાવતા હોય છે, તો મેં તેલ ગરમ કરવા મૂકી દીધું અને એમાં આ રીતે એક પાપડ મૂકી દઈશું, આ રીતે ઉમેરી દઈશું અને પછી આપણે એને ફ્રાય કરી લઈશું. તો બહુ હાઈ ફ્લેમ પર નહીં ફ્રાય કરવાના, નહીં તો લાલ થઈ જશે આ રીતે. તો પહેલો પાપડ મારે થોડો લાલ થઈ ગયો, મેં હાઈ ફ્લેમ પર એને તળ્યો એટલે. તો તમે જોઈ શકો છો પરફેક્ટ એવો પાપડ તળાઈને નીકળી ગયો. તો આ રીતે આપણે બધા પાપડ તમે એકસાથે તળી ડબ્બામાં પણ પંદર દિવસના એકસાથે સ્ટોર કરી શકો. તો આ રીતે નાનો એવો પાપડ તમે કડાઈમાં ઉમેરો તો કડાઈથી પણ બહાર આવી જાય એટલો મોટો પાપડ થઈ જશે. તો આ રીતે તમને જે રીતે ફાવે એ રીતે તમે તળીને કે શેકીને પાપડ ખાઈ શકો. આખા વરસ માટે જો તમે આ પાપડ બનાવો તો ટિપ્સમાં તમારે ધ્યાન રાખવાનું છે, ચોખાનો લોટ કઈ વેરાયટીનો એ મેં તમને કીધું એ રીતે લેવાનું, સાથે માપ છે એ તપેલીના માપનો એક ભાગ લોટ હોય તો બે ભાગનું પાણી. એ જ રીતે એક કિલો તમે લોટ લ્યો તો ચાલીસ ગ્રામ પાપડ ખારો હોય, વધારે બનાવો તો એ રીતે મીઠું પણ એ રીતે બેલેન્સ કરવાનું. આંધણ ખૂબ જ સારું એવું આવવું જોઈએ, એ જ મેઇન છે. બીજું તમારે ખીચું બફાય પછી મસળવું પણ ખૂબ જ સારી રીતે જરૂરી છે. તો આવા સોફ્ટ, ક્રિસ્પી અને ડબલ સાઇઝમાં ફૂલી અને પરફેક્ટ એવા બનશે. તો એકવાર આ રેસિપી તમે ટ્રાય કરજો અને મને કમેન્ટમાં કહેજો કે ચોખાના પાપડની રેસિપી તમને કેવી લાગી.
તો તમને આ રેસિપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને હા, જો તમને આ રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને Subscribe કરજો. અને આવી જ નવી રેસિપીઓ માટે તમે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. Thank you for watching.